પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News. નમસ્કાર. કલોલ સરદારબાગ ખાતે આગ લાગી. કલોલ સરદારબાગ ખાતે આવેલા ક્રીડાંગણમાં આવેલી ટોય ટ્રેનમાં આગ લાગવાથી અફરાતફરી મચવા પામી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર વહેલી સવારે 7 વાગ્યાની આસપાસ આગ લાગતા સ્થાનિકો દ્વારા ફાયર ફાઇટરને જાણ કરતા કલોલ નગરપાલિકા ફાયર ફાઇટર ઘટના સ્થળે દોડી આવ્યું હતું અને આગ ઉપર કાબૂ મેળવ્યું હતું. આ આગ કયા કારણોસર લાગી તે હજી જાણવા મળ્યું નથી. ટ્રેનમાં આગ લાગવાને કારણે કોઈ પણ જાતની જાનહાનિ થવા પામી નથી, જેને લઈને બાળકોને આ ટ્રેનમાં ભારે નુકસાન થવાથી બાળકોમાં હવે નારાજગી તેમજ દુઃખ જોવા મળી રહ્યું છે. Deepmala News, Kalol.